હેલો એવરીવન, તો ગાઈસ તમે બધા કેમ છો? મજામાં ને? તો ઝાઝા દિવસો પછી આપણે એક નાનકડો એવો બ્લોગ બનાવ્યો છે અને છેલ્લા તો આપણે અઢી મહિના, અઢી બે અઢી મહિના જેવું થઈ ગયું કે આપણે વિડીયો નથી નાખ્યો એને તે, અને એનું કારણ મમ્મી તમને જણાવશે આગળ વિડીયોમાં. અને મેં મમ્મીને આપણે નાનકડો એવો બ્લોગ બનાવી નાખી દઈએ. તમને લોકોને ખબર હશે, મેં એક મારા દાદાની પોસ્ટ કરી હતી કે મારા દાદા ગુજરી ગયા, અને મમ્મી તમને આગળ હવે વાત કરે.
હા, તો હાલો બધા કેમ છો, મજામાં? તો કેટલા દિવસ પછી અમે આજે કીધું જ તમને જાહેરાએ કે બ્લોગ બનાવ્યો, એ થોડોક બે ત્રણ મિનિટનો બનાવશું અમે, કે અમુક વસ્તુ તમને કહેવાની હતી.
હા. હમ હા
કેમ કે જો અમારે વિડીયો જ્યારે નાખવો હતો ને ત્યારે અમારે થોડીક ઘરની પ્રોબ્લેમ હાલતી હતી, તો અમે વિડીયો નાખીએ તો થોડા ઘણા વાંધો ઉપાડે છે અમારો.
હા, એ તો હોય જ તે, ફેમિલીવાળા જે બ્લોગ બનાવતા હોય ને એને.
તો પછી એ એની વાહમાં પછી અમારે બે અઢી મહિના પછી તે પહેલાં અમારે નાખવાનો હતો વિડીયો.
હા.
મારા નણંદના છોકરાના લગ્ન હતા ને, તો એની છોકરીના છોકરાના, તો અમે એમાંય બ્લોગ બનાવ્યા હતા.
હમ હા.
તો એ નાખવા હતા અમારે, પણ આ તકલીફ હતી ને તો ન નાખી. તો પછી પાછું વિચાર કર્યો કે નાખીએ. તો આમ જાહેરાના દાદા ગુજરી ગયા, એટલે મારા સસરા, તો એ ગુજરી ગયા.
હા,
પછી આપણે એટલી મોટી તકલીફ આવી ગઈ તો કાંઈ વિડીયો વિડીયો બનાવાય નહીં કાંઈ.
હા.
તો પછી ચાલીસ દિવસ સુધી અમે એમાં હતા, તો અમે કે કાંઈ નાખ્યા નહીં વિડીયો.
હમ
તો હવે અમે વિડીયો બનાવીને ઇન્શાલ્લાહ રેગ્યુલર નાખશું. પણ અમે જો અત્યારે એ બ્લોગ અમારે પડ્યો છે બનાવેલો લગ્નનો, તે એ નાખશું, પછી એની પછી અમે બનાવ્યો છે એ નાખશું.
હા,
અને હવે અત્યારે હા,
બે ત્રણ બ્લોગ બનાવેલા છે ને એક બે નાનકડી એવી સિરીઝ બનાવી તે હું નાખીશ.
અને પછી પાછું ચાલીસ ગયું ને મારા સસરાનું, એટલે પાછા મારા જેઠના છોકરાના લગ્ન હતા, તો અમે એના વિડીયો બનાવીને રાખ્યો છે.
હા
તો અત્યારે અમે જે બનાવેલા છે ને એ નાખશું, અને પછી ઇન્શાલ્લાહ રેગ્યુલર રોજ માટે બ્લોગ જે બનાવતા હોય ને એ બનાવીને નાખશું.
હા, મેં મમ્મીને આજ કીધું આપણે એક બ્લોગ બનાવ્યો, આપણે સબસ્ક્રાઈબરને એક નાનકડો Message પોગાડીએ કે મારા દાદા ગુજરી ગયા છે. મેં તોય પોસ્ટ તો કરી હતી કા મમ્મી? મમ્મી કીધું ને કે પોસ્ટ કરી દે એક, તો બધાને ખબર પડી જાય.
હા, તો એ સબસ્ક્રાઈબર અમારા હતા એટલા, પણ અમને કોઈ દિવસ એમ યાદ નથી કર્યા કોમેન્ટમાં કે તમે કેમ વિડીયો બનાવતા નથી.
હા
તો આટલી મોટી તકલીફ આવી ગઈ હતી તો અમે તમને જણાવત ત્યારે ને ત્યારે, પણ અમને કોઈ પૂછ્યું નથી, તો અમે કંઈ કીધું નથી. અને આટલી મોટી આપણી માથે મુસીબત આવી હોય, ઘરમાંથી માણા વહી ગયું હોય, તો કાંઈ આપણે તો કાંઈ એવો ટાઈમ હોય નહીં.
હા,
તો એ અત્યારે
મારા દાદા બહુ સારા હતા કા મમ્મી પણ?
હા
હા, એવું છે બધું. અને હવે ઇન્શાલ્લાહ કાલથી આપણે રેગ્યુલર થાશું વિડીયોમાં, અલ્લાહ સાથ આપે તો હારવાર.
હા, તો હા બસ, અને દુઆ કરજો, અલ્લાહ પાક જાહેરાન દાદાની મગફિરત કરે પરવરદિગાર.
હા હા, અને હવે તમારે પાછું સપોર્ટ કરવાનું શરૂ કરવાનું છે અમને, કેમ કે અઢી મહિનાથી તો બંધ જ છે આપણે સબસ્ક્રાઈબર, તો એક એક બબે એક એક બધે વધે કા મમ્મી?
હા હા
હા, એમ તો હવે આપણે વિડીયો એન્ડ કરશું.
હા, તો હવે કરો વિડીયો.
હા, તો જો આજનો તમને નાનો Message સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.